પાણી એ ગંગાનું જ પીવું છે નાવું છે પણ એનાથી જ પાપ પણ એનાથી જ ધોવા છે લોટિયું પણ એમાંથી જ લઈ જવું છે છતાંય ગંગા મહત્વની નથી ઘાટ મહત્વનો છે એવી જે ચા ચતુરાઈ અને ભાઈ શ્રી ભાગવતની વ્યાસપીઠની આપણે ઉદારતા ઘોષિત કરી કે અજાણતા કાંઈ અજાણતા કાંઈ નથી થતું જાણી જોઈને આ તો તમારી ઉદારતા છે બાકી બધું કાંઈ અજાણતી નથી થતું બધું જાણી જોઈને થાય છે એવા સમયે આ ધૂળ ઉડાડવાનું કામ પૂજ્ય બાપુ અને આ સંતો કરી રહ્યા છે ત્યારે આપણે બધા જ એમાં સાથે મળીને આ કાર્યને આ અમને જે જે કંઈ આદેશ થશે એ અમારી રીતે અમે એનો વિસ્તાર કરીશું અમે લોકોના માણસો છીએ સાહેબ વેદના માણસો આપ છો અમે લોકોના માણસો છીએ એટલે વેદ તરફથી જે કંઈ આદેશ થશે એ છેલ્લા માણસ સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે લોકો સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે વિવેકપૂર્વક દ્વેષમુક્ત ચિતે ચિત્તે પહોંચાડશું ક્યાંય દ્વેષ નહીં હોય મને મુક્તાનંદ સ્વામીનું પદ બહુ ગમે છે ભગવાન સ્વામીજી ત્યાગે ન ટકે વૈરાગ વિના કેટલું મોટું ગાંધીજીએ પ્રાર્થના પોતીમાં આ ભજનને સ્થાન આપ્યું છે અને મારું અત્યંત આ સાંભળતા હોય બધાને વ્યાસપીઠ ઉપર ત્યાગ ન ટકે વૈરાગ વિના વેશ તો અચ્છો ધર્યો પણ દ્વેષ રહી ગયો દૂર આ મુક્તાનંદ સ્વામી ના શબ્દો મારા નથી આ એક મહાન પુરુષ ના શબ્દો છે અને ઉપરથી બધું અછું હોય પણ અંદર મોહ ભરપૂર ત્યારે જ કંઈક જુદા જુદા આવા કાર્યો થતા હોય છે ખેર એમાં આપણે ન પડીએ